ખેડા જિલ્લાના અલીન્દ્રા ગામના ક્રિશ્ચિયન ફળિયા તરફ જતા મુખ્ય માર્ગ પર પાણી ભરાયા, જેના કારણે ગ્રામજનો હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ વિસ્તારમાં 50-60 ઘરો સુધી પહોંચવા માટે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગામના ઉકેડા નીમ પાસે આવેલી આ જગ્યા પર વરસાદ અને ગટરનું પાણી ભરાઈ જવાથી મુખ્ય માર્ગ પાણીમાં ગરકાવ થયો છે. ગ્રામજનોએ અનેકવાર રજૂઆત કરી હોવા છતાં પાણીના નિકાલની વ્યવસ્થા ન થવાથી લોકોએ તાત્કાલિક નિકાલની માંગ કરી છે. પાણીમાં મગરો દેખાવાના બનાવથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. ખાસ કરીને બીમાર દર્દી, બાળકો અને નોકરિયાત લોકોને આવવા જવામાં ભારે મુશ્કેલીઓ પડી રહી છે. હવે સવાલ એ છે કે તંત્ર અનેક રજૂઆતો કરવા છતાં શા માટે આંખ આડા કાન કરી રહ્યું છે?
અમારે તકલીફ એ છે કે આ રસ્તામાં પાણી ભરાયું છે અને અમારે જવા આવવાની ઉપાધિ થાય છે, મુશ્કેલી પડે છે. આનો અમે પંચાયતમાં એ કર્યું તો પણ હજુ કશું એ નિકાલ નહીં આવે. બે ત્રણ વખત પાણી પણ કર્યું, પણ હજુ પાછું પાણી ભરાઈ જાય છે. બે સાઈડ મગરને એવું છે, એટલે છોકરાઓ સ્કૂલે જાય તો અમને બીક જેવું રહે કે છોકરાઓ સહી સલામત જશે કે નહીં. અને બીજું કે જો કોઈક બીમાર હોય કે કોઈ એકદમ અકસ્માત જેવું થઈ ગયું તો 108 આવી શકતી નથી. એટલે
સરપંચ કે તલાટીએ તમને કશું કહ્યું?
અમને કશું હજુ કીધું નહીં, પણ અમે એમને હજી રજૂઆત તો કરી છે, પણ રજૂઆતનું હજુ કશું થયું નથી. પણ અમે જો આ નહીં એ થાય તો અમે ગાંધીનગર એ કરીશું, કાં તો અમે હા, માર્ગે જઈશું અને ત્યાં અમે આંદોલન ઉપર ઉતરીશું.
ગાંધીજીને માર્ગે.
પણ મુખ્ય અમારું એ છે કે અમારે આ જવાનો મુખ્ય આ જ રસ્તો છે, બીજો કોઈ રસ્તો છે જ નહીં. એટલે અમારે કંઈ રહી જવું એ જ મુશ્કેલી પડે. અને જો બીજા રસ્તે જઈએ, કદાચ અમને ના જવા દે તો અમે શું કરી શકીએ? અમારે પાણીમાં રહીને જ જવું પડે છે.
જે હું ખ્રિસ્તી ફળિયાના મેઇન કે જ્યાં જવાનો મેઇન રસ્તો છે ત્યાં પહેલું જ મકાન મારું છે, પરંતુ અમારે ઘરે જવા માટે અને આવવા જવા માટે આ પાણીમાં ઘૂંટણસમામાં પાણીમાં રહીને અમારે જવું પડે છે. જેના કારણે બંને સાઈડમાં બે મગર છે, તળાવ જેવું પાણી છે, મગર છે. અમારે સાંજે બહાર નીકળવું હોય તો પણ બહુ વિચારીને નીકળવું પડે છે, કારણ કે મગર છે, મગર કોઈ પણ ટાઈમે બહાર નીકળે છે. એનાથી અમે હેરાન પરેશાન થઈ ગયા છે, પરંતુ આ પાણીનો કોઈ જ નિકાલ આવતો નથી.
કાકા, કેટલાક લોકોને તમે આ રજૂઆત કરી છે? ક્યાં ક્યાં સુધી રજૂઆત કરી છે?
અમે અત્યાર સુધી પંચાયતથી માંડીને દરેક જગ્યાએ અમે રજૂઆત કરી છે, પરંતુ આ પાણીનો કોઈ નિકાલ આવ્યો નથી. અને હવે પછી જો આ પાણીનો નિકાલ નહીં આવે તો અમે ગાંધી ચીધ્યા માર્ગે અમે આંદોલન કરીશું. કલેક્ટર સાહેબ સાથે પણ અમે જઈશું અને આવેદનપત્ર આપીશું, પરંતુ આ પાણીનો નિકાલ વહેલામાં વહેલો જવો જોઈએ, કારણ કે બાળકો નાના નાના બાળકો સ્કૂલેથી આવે છે, જેમાં અમારો પણ બાળક છે. એમ દરેક ફળિયાના બાળકો, મેઇન રસ્તો જ આ છે અમારો, બીજો કોઈ રસ્તો નથી. અને આરોગ્ય અને સ્વાસ્થ્ય માટે અમને બહુ જ હાનિકારક છે, કારણ કે અહીંયા મચ્છર, મગર અને દરેક વસ્તુથી ગંદવાળો એટલો બધો છે. તમે જોઈ શકો છો, આજુબાજુમાં દરેક જગ્યાએ તમે કેમેરો મારીને જોઈ લો, એટલી બધી ગંદકી છે. પણ અમારાથી કશું કરી શકીએ છીએ તો પણ કંઈ કામ કરી શકતા નહીં કોઈ પણ માણસ. પ્રશાસન કે કોઈ પણ માણસ અહીંયા કોઈ જોવા આવતું નથી કે આ લોકો કઈ રીતે રહે છે. આનો કોઈ જવાબ આમની પાસે છે નહીં. પરંતુ અમે આનો નિકાલ નહીં આવે તો અમે ગાંધી ચીધ્યા માર્ગે આંદોલન કરીશું.
અમારો પ્રશ્ન એવો છે કે જે આ તળાવ બંને સાઈડ છે એમાં પાણી ભરાયું છે. હવે અમે ઘણીવાર અરજી કરી છતાં પણ પાણીનો નિકાલ થયો નથી. આ તળાવ એ ઉકરડા નીમ તળાવ છે. એમાં ગામનો કચરો, ગામનું ગટરનું પાણી બધું જ આ તળાવમાં ભેગું થાય છે, એટલે અમને સમસ્યા થાય છે. પ્લસ કે અહીંયા એક જો ઇમરજન્સી હોય તો 108 આવી શકે એવી કોઈ સુવિધા નથી. બાળકોને સ્કૂલમાં જવાની તકલીફ પડે છે, નોકરી પર નોકરિયાતને તકલીફ પડે છે. તળાવમાં બે મગર છે, બહુ જ તકલીફ પડે છે, બહુ જ હેરાન થાય છે. અમારો જે મેઇન રસ્તો કે એ અમારો મેઇન રસ્તો આ છે, મારો મેઇન રસ્તો આ છે.
પંચાયત દ્વારા તમને કોઈ બાહેધરી આપવામાં આવી છે આ પાણી હટાવવા માટે?
પંચાયત દ્વારા બાહેધરી બે બે ત્રણ પંચાયતે પાણી કાઢ્યું અને અરજી એક આપી હતી, પણ હજુ સુધી કોઈ નિકાલ આવ્યો નથી એનો. અને અમારી માંગ એ જ છે કે વહેલી તકે નિકાલ આવે, કેમ કે મુસીબત એવી છે કે બંને સાઈડ રસ્તા કેવું કે રાહેદારી રસ્તા છે, એ કેવું કે શરમાશરમીમાં જવા દે છે, પણ અમારો મેઇન રસ્તો આ જ છે. અને અમારી માંગ એવું છે કે આ રસ્તાનો નિકાલ કરો અને જેમ બને એમ જલ્દી નિકાલ કરો, કેમ કે બાળકો બધા છે ને તો બહુ તકલીફ પડે, અને ઊંચો કરો. આ અમે કંઈ કંઈ થાક્યા, ઘણી વાર કંઈ કંઈ થાક્યા, પણ સમસ્યા કોઈ સોલ્યુશન આવે એવું નથી.